આ આપણી જીવન સંગીની MEREJ BYURO ચેનલમાં જોડાવા માટે ટાઈપ કરો તમારું આખું નામ, તમારી જ્ઞાતિ, તમારું ગામનું નામ અને તમારો મોબાઈલ નંબર મોકલી આપો અમારા વોટ્સએપ નંબર પર અઠ્ઠાણું બે ત્રેપન નેવાસી એકસો એકવીસ પર. અમે તમને સામેથી કોલ કરશું. આ ફોન જસદણ તાલુકાના વનાળા ગામથી છે. તે ઘેલા સોમનાથની બાજુમાં આવેલું છે. ત્યાંથી વૈભવગીરી ભરતગીરી ગોસ્વામીનો ફોન છે. તેઓ મેરિડ છે. તેમના પત્ની એક્સિડન્ટમાં મૃત્યુ પામ્યા છે. તો એમના પપ્પાનો ફોન હતો ભરતગીરીનો. તેઓ જણાવે કે મારી પાસે બધું છે, જમીન છે, જાયદાદ છે, પણ એક ઘરની અંદર એક દીકરાના વહુની કમી છે. તો કોઈ એવી સંસ્કારી દીકરી મળે તો એ લોકો સ્વીકારવા માટે તૈયાર છે. તેઓ ગૌસ્વામી પરિવારમાંથી આવે છે, સાધુ સમાજ. તો સાધુ સમાજને પ્રાયોરિટી પહેલા આપવામાં આવે છે. ઉપરાંત કોઈ બીજી કાસ્ટ હશે કે જેઓ સંસ્કારી દીકરી હશે તો એ સ્વીકારવા માટે તૈયાર છે. કોઈ ગરીબ ઘરની દીકરી હશે તો બી સ્વીકારવા માટે તૈયાર છે. તો સાંભળો ભરતગીરી ગોસ્વામીનું આ કોલ રેકોર્ડિંગ.
હલો,
હાજી
hitesh h Dhamecha બોલો.
બોલું છું. કોણ બોલે છે?
હમ ભરતગીરી બોલું છું, જસદણ તાલુકાનું વનાળા ગામ છે. તમારો આમાં ઓડિયો જોયો, તમે MEREJ BYURO ચલાવો છો?
હાજી, અમારે ચેનલ છે જીવન સંગીની એ
હમ હમ હમ
એમાં અમે આપણું કોલ રેકોર્ડિંગ કરીએ, અમે તમને જે પ્રશ્નો પૂછીએ એના તમે જવાબ આપો, એ વાયરલ કરીએ, એ રીતે એ રીતે છે અમારે.
હમ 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 બરાબર બરાબર. મેં કીધું આમાં MEREJ BYURO ચલાવતા હોય એવું કીધું, આમાં કંઈક લખેલું આવ્યું.
એટલે MEREJ BYURO એટલે આ રીતે અમે તમારી જે તમારા જે પ્રશ્નો પૂછીએ એ બધા પ્રશ્ન ત્યાં જાય અને આ બધા ઓડિયો તમારો જોતા હોય, એમાં કોઈ એવું પસંદગી આવે કે ભાઈ આ પાત્ર આપણને અનુકૂળ છે, તો એ લોકો તમારો કોન્ટેક્ટ કરે, એમાં તમારો નંબર હોય, અમારો નંબર હોય, એ રીતે હોય છે અમારે.
બરાબર, હા, બરાબર બરાબર બરાબર.
હા,
આમાં શું છે, મારે બે દીકરા છે.
બરાબર છે.
મોટો દીકરો નોકરી કરે અમદાવાદ ને નાનો દીકરો અહીંયા છે. એના ઘરના ઓફ થઈ ગયા આ ચાર વર્ષ થયા, એક્સિડન્ટમાં ઓફ થઈ ગયા છે.
અચ્છા, તમારા નાના દીકરાના ઘરના ગુજરી ગયા છે.
હા, ગુજરી ગયા. એના આજે એકત્રીસ વર્ષ થયા મારા નાના દીકરાને.
ભાઈનું નામ શું છે?
વૈભવગીરી ભરતગીરી ગોસ્વામી.
વૈભવગીરી ભરતગીરી ગોસ્વામી.
હમ હમ
બરાબર છે. ભાઈની ઉંમર કેટલી? એકત્રીસ કીધી ને?
હા, એકત્રીસમું વર્ષ હાલે છે એનું. એને બે દીકરા બે દીકરા છે.
ભાઈ કામ? અચ્છા, ભાઈને બે દીકરા છે.
હમ
ઈ ઈ એની ઉંમર કેવડી હશે? ભાઈના બે દીકરા છે એની?
એક દીકરો છે અગિયાર વર્ષનો અને એક દીકરો છે આઠ વર્ષનો.
એક અગિયાર ને એક આઠ. બરાબર
આ બે ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે.
બરાબર છે.
મારે અમદાવાદ મકાન ઘરના છે, સુરતમાં છે અને અહીં ગામડે પચાસ વીઘા જમીન છે.
બરાબર.
એમાં કાંઈ નથી, બધું સુખી છે, કુદરતની દયા છે.
હા, સુખી સંપન્ન.
આ સુખી સંપન્ન છે, બરાબર.
બરાબર.
પણ કુદરતે આવું કર્યું છે ને, એમાં શું છે, આ એક કમી છે અને અમારે અમારી કાશી જ્ઞાતિ ગોસ્વામી સમાજ અમારો હાવ ઓછો, બરાબર.
આ એક કમી છે.
બરાબર બરાબર છે.
એટલે અમે ગામડામાં રહેવીએ, અમારે મારી પાસે જમીન પચાસ વીઘા છે. ગામડામાં રહીએ એટલે ઘણાને એવું થાય કે ભાઈ ગામડું પડે છે અને કોઈ કોઈ એવું કે બે દીકરા છે, આવું બધું થાય છે.
હા હા હા, બરાબર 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 છે.
કોઈક વ્યવસ્થિત પાત્ર હોય તો આપણે ભલે ભલે હાવ ગરીબ માણસ હોય, હાવ ટકનું લઈને ટકનું ખાતા હોય તો આપણે એને સપોર્ટ પણ સપોર્ટ પણ કરવી એને એમ,
ના, સો ટકા. હા, બોલો. બરાબર બરાબર છે. ચોક્કસ ચોક્કસ,
બરાબર.
બરાબર છે. હવે જે ભાઈના જે પેલા પેલાના ઘરના હતા,
એ બાબરા પાસે ચમારડી ગામ આવ્યું, ન્યાના હતા.
એટલે શું થયું તો એનો ઇતિહાસ શું છે?
એક્સિડન્ટ થયું હતું. મારી બે દીકરીઓ ભાવનગરની બાજુમાં નાગધનીબાના હારે છે, ત્યાં દિવાળીની આજુબાજુ, દિવાળીના આગલે દિવસે ત્યાં જતા હતા. આ ચાર આ પાંચમો વર્ષ બેસી ગયો.
બરાબર છે,
આ દિવાળીના આગલે દિવસ પાછા થયા હતા. બે માણસ અને બે નાના છોકરાઓ.
બરાબર.
એટલે ગઢડા વટી અને લીંબાળા ગામ આવે આપણે, લીમડાની આ બાજુ રેલવે સ્ટેશનની આ બાજુના એક્સિડન્ટ થયું એટલે એના ઘરના સ્થળ ઉપર જ ઓફ થઈ ગયા હતા.
ઓહો હો, ઘટના સ્થળે જ મૃત્યુ થઈ ગયું.
હા હા, ઘટના સ્થળે ચાર વર્ષ પૂરા ચાર વર્ષ પૂરા થઈને પાંચમું વર્ષ બેસી ગયું.
ઓહો હો, ઘરનું વાહન હતું કે ઓમ જતા હતા બસમાં કે?
ના ના, મોટરસાયકલ હતું.
અચ્છા, સ્કૂટ અચ્છા, બાઇકમાં જતા હતા.
હા હા, બાઈક હતું. હમ બે દીકરા એના હારે હતા. એક કઈને કાંઈ ટોસો નથી થયો, પણ એના ઘરના હેમરેજ થઈ ગયું.
ઓહો હો, ઓહો બિચારા, ઓહો, બરાબર છે. અત્યારે
લગ્ન જીવન એનું લગ્ન જીવન નવ વર્ષ હાલ્યું.
અચ્છા, નવ વર્ષ ચાલ્યું ઘર.
દસમા હા દસમા વર્ષે એ ઓફ થઈ ગયા.
હા, દસમા વર્ષે ગુજરી ગયા.
હમ
ભાઈ શું કરે છે અત્યારે?
અત્યારે અહીંયા ગામડે જ છે અને અમે આદિવાસી ને ભાગે આપી દેવી છે જમીન પચીસ ત્રીસ વર્ષની, એ બધું હેન્ડલિંગ કરે.
જી,
મારી પાસે લોડર છે, એક ટ્રેક્ટર બે છે, અને બધા મજૂરોનું ધ્યાન રાખીને એવું બધું કરાવ્યું છે.
બરાબર બરાબર છે, બરાબર છે. એટલે ભાઈ ખાલી આ બધું મેનેજ કરે, બરાબર ને? કામ બસ આ જ કામ કરે, બીજું કોઈ કામ નહીં, આમાં જ બધું મેનેજ કરે છે, ખેતીમાં જ.
આ બધું આ બધું મેનેજમેન્ટ. હા હા હા, બસ બીજું હા બીજું કઈ નહીં.
જી જી,
પેલા પેલા હીરાની ઓફિસમાં જતો હતો, પણ પછી કીધું એ હવે આપણો ઘણું ભગવાને આપ્યું ને હું લેવા આમથી આમથી હેરાન થવું પડે.
સાચી વાત, સાચી વાત.
સુરતમાં મકાન ઘરના છે સુરતમાં અને અમદાવાદ છે. મારો નાનો દીકરો અમદાવાદ છે અને તેર લાખ રૂપિયા વાર્ષિક પેકેજ છે.
અચ્છા, સરસ, સારું કહેવાય. સુરતમાં જે મકાન છે એ ભાડે આપેલું છે કે ત્યાં કોઈ રહે છે આપણો પરિવાર કઈ?
ના ના ના, મારા એ મોટો દીકરો છે ને અમદાવાદ સર્વિસ કરે, એના હારા રહેશે, એની બાજુમાં જ મકાન છે.
જી, બરાબર.
એટલે એ ભાડે નથી આપ્યું, કે મકાન બગાડ નાખે એવું કરીને ભાડે નથી આપ્યું.
ના, બરોબર છે.
એટલે એટલે મકાન નીવડાઈ એના હારાની વાપરે છે. એની કઈ જરૂર નથી, પણ છતાં એ વાપરે છે.
સારું કહેવાય, સારું કહેવાય
એનું મકાન ઘરના જ છે ને વેલંજામાં મકાન છે આપડા.
એમ.
હમ
બરાબર છે. આ તમારું પહેલેથી જ આ ગામ છે?
હા, વનાળા, મારું ગામ વનાળા, ઘેલા સોમનાથની બાજુમાં. હા, અમારું ગામ જ વનાળા.
અચ્છા, ઘેલા સોમનાથની બાજુમાં વલાળા ગામ.
હા, વનાળા.
અચ્છા, વનાળા, બરાબર છે, વનાળા ગામ.
હા હા, વનાળા.
બરાબર છે, બરાબર છે.
ભાઈ ભણેલું કેટલા છે?
બાર બાર.
અચ્છા, બાર ભણેલા છે,
હમ
બરાબર છે.
એવું કોઈ હોય ને અમારા સમાજનું, અમારા સમાજ સિવાય કદાચ
અત્યારે પરિવારમાં? હા બોલો બોલો.
અમારા પરિવારમાં જો મારો નાનો દીકરો ને એના બે દીકરા અને બે માણા અમે અત્યારે અહીં ગામડે અમે પાંચ જણા રહીએ છીએ.
હા હા,
મોટો દીકરો અમદાવાદ સર્વિસ કરે છે.
બરાબર છે, બરાબર છે, બરાબર છે. પાંચ જણાનો પરિવાર છે અહીં ગામડે, બરાબર.
અત્યારે હા અહીં પાંચ જણા છે.
અહીંયા જે મકાન છે એની એમાં શું સગવડતા છે તમારે? કેટલા રૂમ કે?
અહીંયા મકાન છે, એમાં બધી સગવડતા છે. મોટો જબ્બર વંડો છે, ચાર મકાન છે, બે ધાબાવાળા છે, બે પેલાના જૂના મકાન છે, ડબલ સંડાસ બાથરૂમ છે,
બરાબર બરાબર છે,
રસોડું, ઊભું રસોડું, આ બધું ગામ આ ટૂંકમાં જે સુવિધા જોઈએ બધી છે. મારી પાસે ફોર વ્હીલ છે, ટ્રેક્ટર છે, લોડર છે, મિની ટ્રેક્ટર છે, એમાં કાંઈ ઘટે એવું નથી.
બરાબર છે, બરાબર છે.
મારે ડેલા બાર ગમે એ દીકરી આવે ને તો એને કોઈ એની જિંદગીમાં ડેલા બહાર નથી જવું પડે એવું.
પૂરેપૂરી સગવડતા
પૂરેપૂરી સગવડતા, કાંઈ ન ઘટે. ભગવાને બધું આપ્યું છે, પણ એક આ સીનવી લીધું એમ.
આયલા કરે આપડા લેણદેણ, બસ લેણદેણ પૂરા થાય એટલે સૌ સૌના રસ્તે વયા જાય છે.
આપણા એ તો આ એની જિંદગી પૂરી થઈ ગઈ ને આપણા ભાઈ ફૂટી જાય બીજું. હમ હા, એમાં કાંઈ
હા બસ, કારણ કે એમાં તો કોઈને દોષ દેવા જેવું નથી.
એ તો ખુદ હા છે જ નહીં, કુદરત નો કરમ છે, જવાનું છે એટલે જવાનું જ છે.
બસ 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 બસ, બરાબર છે. બહુ દુઃખની વાત છે. હવે બોલો, તમે બોલો.
હા ના ના, એટલે હું એવું કહેવાનો હતો, એવું કોઈ હોય એમ એટલે હાવ ગરીબ માણસ હોય.
હા હા જી,
અમારે અમે સાધુ ગોસ્વામી એટલે તમને ખ્યાલ આવે ને, અતીત બાવાજી છે અમે.
હા હા, મને ખ્યાલ છે, ખ્યાલ છે. મારા મારા ઘણા મિત્રો છે.
હા હા એટલે હા
હવે હવે મારું એમ કહેવાનું થાય છે કે આપણે ગોસ્વામી જે સમાજ છે એ સમાજ સિવાય બીજે કઈ કરવું છે કે ગોસ્વામી સમાજમાં જ કરવું છે આપણે?
હમ મારા સમાજ સિવાય કોઈ જો અમારી અમારી બરોબરની જ્ઞાતિ હોય ગમે એ કોઈ આ સારા ઘરની દીકરી, હા સારી કારણ સારા ઘરની દીકરી હોય, સારા વિચારો વાળા, સારા સંસ્કાર વાળી દીકરી હોય તો હાલે એમ.
બરાબર, એટલે સારા, આ થોડી સારી કાસ્ટ. હા બરાબર છે, બરાબર છે, બરાબર છે. એટલે આપણે વાત મૂકીએ.
અને આમ આમાં વાળાને દીકરી હોય ને ભેગી હારે દીકરી આવતી હોય ને તો પણ હાલે.
આ બરોબર, બરાબર છે. એકાદું સંતાન હોય દીકરી તો તો બી તો બી ચાલશે.
હા હા, દીકરી એક નહીં બે હોય તો હાલે.
અચ્છા, બે દીકરી હોય છે તો બી ચાલશે.
હા તો તો હાલશે. હા
બરાબર છે, બરાબર છે. કાંઈ વાંધો નહીં, તમારી વાત પહોંચાડી દઉં છું. પછી તમારે છે ને એક ભાઈનો ફોટો અને બાયોડેટા હોય તો મોકલજો, નકર વ્યવસ્થિત રીતે નામ લખીને મોકલજો.
હમ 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 ના ના, ફોટો બાયોડેટા બધું બધું હોય જ ને, પણ મને એમાં વોટ્સઅપ કરતા નહીં આવડે.
બરાબર છે ભાઈનું? હા
તમે મારામાં હાઈ કરીને મોકલો એટલે હું એનો ફોટો એનો ફોટો મોકલું.
હા, મોકલું મોકલું. હા, ભાઈનું નામ આખે આખું એકવાર કહી દો તો પાછું.
એ ગોસ્વામી વૈભવગીરી ભરતગીરી.
બરાબર છે, ઓકે.
ગોસ્વામી વૈભવગીરી ભરતગીરી.
ગોસ્વામી વૈભવગીરી ભરતગીરી.
વૈ ભરતગીરી.
જી જી, ભલે કાંઈ વાંધો નહીં, હું હમણાં તમને હાઈ કરીને મોકલું છું, તમે આમાં ડેટા ઓલો નાખી દો, બાયોડેટા.
હમ હા એનો હા એનો ફોટો ને એવું મોકલાવી દઉં.
હા, બીજું મારે ખાસ સૂચના આપવી છે કે આપણો આ ઓડિયો વાયરલ થાય અને કોઈ એવું તત્વ જાગૃત થાય અને તમને ફોન કરે કે ભાઈ અમારે એક દીકરી છે અને એનો સંબંધ કરવાનો છે અને તમે એટલા પૈસા આપો ને, તો બને ત્યાં સુધી એમાં ઇન્ટરેસ્ટ લેવો નહીં.
બોલો. હમ હમ ના ના હિતેશભાઈ, જો એવું અમે તો એવો તો બહુ બીવી છીએ એવા લોકોથી તો, બરાબર, કારણ કે અત્યારે આ ફ્રોડ વાળા માણસો જ્યાદા થઈ ગયા છે.
તમને કોઈ એવો ફોન આવે. જી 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 હા, આમાં તો શું થશે, એ લોકો લગ્ન પણ કરશે, તમે એગ્રી થાવ ને લગ્ન કરશે, બે પાંચ દી દસ દી દીકરી રહેશે, પછી બધું સાફ કરીને વહી જશે.
હા હા બધું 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 હા બધું બધું કરે. હમ હમ ના ના એવું.
બરાબર છે? એટલે બને ત્યાં સુધી પૂરેપૂરી ખરાઈ કરવી. માનો કે તમને એમ લાગે કે આ એનું મકાન છે, અહીંયા એના એના પપ્પા રહે છે, કે જે કાંઈ એના હગા વાલા બધું પાકે પાયે જાણવું, પછી આમાં ઇન્ટરેસ્ટ લેવો, ઉભળ ભાલે ન કરવું.
હમ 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 હમ
હમણાં કિસ્સો બન્યો તો મને ફોન આવ્યો કે હિતેશભાઈ આવી રીતે ફોન આવે છે એક છોકરીનો અને મને કહે છે કે ભાઈ મારી સાથે મેરેજ કરો, હું એકલી છું, મારી મારી સાથે કોઈ વાત કરવા વાળું નથી.
હમ હમ
તો આ ભાઈ ફોન કરતા હતા.
હમ હમ
પછી વાતની વાતમાં એમ કીધું કે ભાઈ મને તમે ઘરેણા કેટલા આપશો, હું આપશો, મને પેલા તમે ઘરેણું ચડાવશો ને પછી આપણે કપડાં સીવડાવવા જવું છે ને બધું એવી રીતે કીધું. એટલે મને રેકોર્ડિંગ મોકલા, ગિરીશભાઈ આવી રીતે ફોન આવે છે, એટલે મેં ના પાડી, મેં કીધું આમાં ઇન્ટરેસ્ટ લેતા નહીં, આ કાયદેસર રીતે ફ્રોડ છે.
હમ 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 હમ
તમે સમજ્યા આખી વાત?
હિતેશભાઈ, ચાર વર્ષ વહી ગયા, બરાબર. અમે સુખી કુટુંબ છે, જો ચાર વર્ષ ક્યારે વ્યા જવા દીધા હોય, એવું લે ભાગવું અને ગમે એવું ડોકે બાંધી દેવું હોય તો તું એક મહિનો ન જવા દો, બરાબર.
બરાબર બરાબર, નો જવા છે, બરોબર છે. હા હા, આપણી પાસે બસ આપણી પાસે બધી સુવિધા છે ટૂંકમાં.
પણ વ્યવસ્થિત દીક બધું બધું કાંઈ ભગવાનની દયા છે, કાંઈ ઘટતું નથી.
બસ બસ, ના કોઈ વાંધો નહીં. એટલે આ તો શું છે, અમારે સૂચના તમને દેવી જરૂરી છે કે કોઈ માણસ છેતરાય નહીં, કારણ કે આપણે આ જે સોશિયલ મીડિયા છે ને એ એક પ્રકારની સુવિધા છે અને કોઈ પણ સુવિધા હોય ને ગેરલાભ લઈએ, કારણ કે માનો કે વાહન તમે ચલાવો છો તો વાહન તમને એક ગામથી બીજે ગામ લઈ જાય છે, પણ એક્સિડન્ટ થાય તો આપણે જો આ તમને કિસ્સો બન્યો, બરાબર છે, એટલે લાભ અને ગેરલાભ બંને હોય છે, એટલે આપણે બંને ત્યાં સુધી ચેતી રહેવું.
ના ના બરાબર. હમ હમ હા એની એનો એનો ગેરલાભ ઘણા ઉઠાવે. હમ લઈ જાય. હા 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 બે હા બરાબર છે.
બરાબર છે, ભલે કાંઈ વાંધો નહીં, હું હમણાં તમને હાઈ લખીને મોકલું છું. આમાં મને ભાઈનો ફોટો, સારો એવો ફોટો મને આપજો અને બાયોડેટા મોકલો.
હા ફોટો
એટલે બાયોડેટાની ઓમ મારે જરૂરિયાત નથી રહેતી, પણ ટૂંકમાં શું છે, નામ લખવામાં ક્યાંય આપણી ભૂલચૂક ન થાય ને યુટ્યુબમાં એકવાર ચડી જાય ને પછી પાછું ફેરફાર કરવો બહુ અઘરો પડી જાય.
હમ હમ હા હા બરાબર.
જી જી, ભલે ભલે ભરતગીરી, હા ભલે ભલે, હાલો મોકલી દો.
હા હા જય ભગવાન. હા તમારા ગ્રુપમાં અમારા સમાજના કોઈ તમારા ભાઈબંધ દોસ્તાર હોય તો તમે તારે વાત કરજો અને મારે વાત.
સો ટકા. હવે સાંભળો, મેં એક ગ્રુપ બનાવેલું છે, સાંભળો, જીવન સંગીની નામનું અમારું એક ગ્રુપ ચાલે છે, વોટ્સએપ ગ્રુપ.
હા હમ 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 હમ
તમારો જે બાયોડેટા આવશે ને એમાં અમે સેન્ડ કરશું.
બરાબર.
હા, એમાં બધી બધી કાસ્ટ, બરાબર છે, એટલે બધી કાસ્ટ ના હોય તો ક્યાંય એવું હોય તો સામે સામે કોઈ એવું શેર કરી દઈએ કે ભાઈ આ પાત્ર અહીંયા છે તો અહીંયા દીકરી છે, તો અવરાવરા શેર પણ કરી શકે, બરાબર છે.
હમ હમ બરાબર.
એટલે અમારું વોટ્સએપ ગ્રુપ છે, એની અંદર તમારી બાયોડેટા મૂકી દઈશું આપણે, બરાબર.
હમ હમ હા
ઉપરાંત કોઈ મારા ધ્યાનમાં આવશે પર્સનલી તો પણ હું કોશિશ કરીશ, બરાબર?
હમ હમ હા, સામાન્ય દીકરી સુખી થાય એમાં કાંઈ ન ઘટે એમ. બરાબર.
સો ટકા સો ટકા.
હા, ભલે.
તમે જે વાતચીત મને કરી ને એના ઉપરથી મને એવું લાગે છે કે કાંઈ વાંધો નથી તમારે, બરાબર છે?
હા હા, ગરીબ માણસની દીકરી હોય ને ટકનું અમારે અતીત બાવાજી કે પછી માર્ગી સાધુ હોય કે રામાનંદી હોય, એને વસ્તી ચેતાવીને ખાવાનું હોય, બરાબર.
બરાબર છે, બરાબર.
હા, ઘણા ઘણા મંદિરની સેવા પૂજા કરતા પણ હોય, બરાબર.
હાજી છે છે હા હા.
તો હાવ ગરીબ માણસો હોય ને દીકરી વ્યવસ્થિત જોઈએ આપણે એમ.
બસ, સંસ્કારી દીકરી હોય, આપણું ઘર ચલાવી લઈએ.
હા, સંસ્કારી દીકરી, હા હા, અને એ શાંતિથી જીવે અને આપણને જીવવા દે એવા માણસો જોઈએ એમ.
બસ બસ બસ. ના ના ના, કાંઈ કાંઈ વાંધો નહીં. આપણે છે ને આ વાત તમારી બીજા સુધી પહોંચાડી દેશું. ઉપરાંત હું તમારો બાયોડેટા, ભાઈનો બાયોડેટા છે એ મારા ગ્રુપમાં મૂકીશ, બરાબર છે?
હા, ભલે ભલે.
એટલે હા, મારું ફેસબુક આઈડી છે એમાં પણ મૂકીશ, જીવન સંગીની નામનું, એમાં પણ મૂકીશ, બરાબર છે?
હમ હા હા
મને મને વિશ્વાસ છે કે સો ટકા તમારે તમારું કાર્ય થઈ જશે. ભલે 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 ભલે.
હા, તો ભલે ભલે હો ભાઈ. હા.
હા હા, જય માતા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વીડિયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.